હલો.
ચૈત્ર મહિનો ચાલી રહ્યો છે. હિન્દુ નવવર્ષ ચૈત્ર મહિનાથી શરૂ થતું. પ્લીઝ, આપણે યજ્ઞ અને ઈશ્વર ઉપાસના સૌપ્રથમ કરીશું. એ માટે હવે નારા બંધ કરીએ અને શિસ્તબદ્ધ રીતે સૌપ્રથમ આપણે ઈશ્વરની આરાધના કરવી જોઈએ અને એ આજે આપણે શરૂ કરીએ છીએ. યજ્ઞ કરનાર ટીમના ભાઈઓ યજ્ઞ સામગ્રી અને યજ્ઞની વસ્તુઓ લઈને ઉપર આવી જાય. ઝડપ કરો.
હાલો, આપણે જયપુરમાં એક સંમેલન.